નમસ્કાર મિત્રો, ભારતની ભૂમિ પર એવા અનેક સ્થાનો આવેલા છે કે જે રામાયણ કાળના સાક્ષી સ્થાન માનવામાં આવે છે. પણ અમારે આજે Hanuman જયંતિના અવસરે સ્થાનિક વાત કરવાની છે. તો મિત્રો, જ્યાં રામાયણ કાળની સાબિતીઓ આજે પણ મળી રહી છે અને આ સ્થાન એટલે ત્રેતાયુગના kishkindha. એ kishkindha કે જ્યાં હનુમાનજીના હાજરા હાજુરપણાની સાબિતી આજે પણ મળી રહી છે. તો મિત્રો, આખરે ક્યાં વસી છે આ રામાયણ કાળની kishkindha નગરી અને રામ ભક્ત હનુમાનના જન્મસ્થાને આ સ્થાનકનો શું નાતો છે? તો આવો મિત્રો જાણીએ તેના વિશે. તો જો મિત્રો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, કર્ણાટક રાજ્યના વિજયનગર જિલ્લામાં આવેલું હમ્પી શહેર એટલે તો ઐતિહાસિક ધરોહર. એક સમયે દક્ષિણ ભારતના સૌથી પ્રસિદ્ધ એવા વિજયનગર સામ્રાજ્યની રાજધાની રહેલું હમ્પી શહેર તેના ઐતિહાસિક વારસા માટે સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે. અહીંના તો ખંડેરોનું સૌંદર્ય પણ એટલું જ અદ્ભુત છે કે તેને યુનેસ્કો દ્વારા રક્ષિત જાહેર કરાયા છે. પણ ઘણા ઓછા લોકોને એ ખ્યાલ છે કે આ હમ્પી શહેરની આસપાસ જ ત્રેતાયુગની સાબિતીઓ આજે પણ અકબંધ સચવાયેલી છે, કારણ કે આ સ્થાન જ રામાયણ કાળનું kishkindha મનાય છે. રામાયણ અનુસાર kishkindha નગરી એ વાનરરાજ વાલીનું આધિપત્ય ધરાવતી નગરી હતી અને વાલીના મૃત્યુ બાદ kishkindha પર તેના ભાઈ સુગ્રીવે રાજ કર્યું. સીતાને શોધતા શ્રીરામ આ kishkindha નગરીમાં જ આવી પહોંચ્યા હતા. એ kishkindha જ હતું કે જ્યાં રાવણ વિરુદ્ધની રણનીતિઓ ઘડાઈ હતી અને કિષ્કિંધાથી જ વાનર સેનાએ લંકામાં યુદ્ધ માટે પ્રસ્થાન કર્યું હતું. પણ એક માન્યતા અનુસાર કિષ્કિંધામાં જ અંજનીનું સૂતનું પ્રાગટ્ય થયું હતું અને તે જન્મસ્થાન આજે પણ અહીં હયાત જોવા મળે છે. કર્ણાટકનું હમ્પી આમ તો મંદિરોની નગરી તરીકે જ પ્રખ્યાત છે, પણ શ્રદ્ધાળુઓને મન અહીં આવેલા એક Hanuman મંદિરના દર્શનનો સવિશેષ મહિમા છે.
રુદ્ર અવતાર હનુમાનનું પ્રાગટ્ય વાનરરાજ કેસરીને ત્યાં માતા અંજનીના ગર્ભથી થયું હોવાની કથા પણ પ્રચલિત છે. અલબત્ત મારુતિના જન્મસ્થાનને લઈને અનેક મતાંતર પ્રવર્તમાન છે. એક દ્રઢ માન્યતા અનુસાર પવનપુત્રનો જન્મ kishkindha માં આવેલા અંજના પર્વત પર થયો હતો. આ પર્વત રામાયણમાં વર્ણિત પંપા સરોવરની સમીપે અસ્તિત્વમાં હતો અને કહેવાય છે કે રામાયણમાં વર્ણિત તે પર્વત એટલે જ હમ્પીનો અંજના પર્વત. અંજના પર્વત એ અંજનાદ્રી પર્વતના નામે પણ ઓળખાય છે. દર વર્ષે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અંજનીના સુતના જન્મસ્થાનના દર્શન માટે અંજનાદ્રી પર્વત પર પહોંચે છે. પર્વતની સમીપે પહોંચતા જ મારુતિના દર્શન ભક્તોની આતુરતા અનેક ગણી વધી જાય છે. પણ આ દર્શન બિલકુલ જ પણ સહેલા નથી. ભક્તોએ લગભગ પાંચસો પંચોતેર પગથિયાની સીડી આ પર્વત પર પહોંચવા ચડવી પડતી હોય છે. મુશ્કેલ યાત્રાને પાર કરી ભક્તો અંજનાદ્રીના શિખરે પહોંચે છે. અહીં શ્વેત મંદિરમાં અંજની સુતનું સિંદૂર સ્વરૂપ બિરાજમાન થયું છે. અહીં સ્થાપિત પથ્થરમાંથી કંડરાયેલી Hanuman પ્રતિમા સ્વયંભૂ જ માનવામાં આવે છે, જેના દર્શન માત્ર શ્રદ્ધાળુઓને પરમ શાંતિનો અહેસાસ કરાવે છે. પ્રચલિત માન્યતા અનુસાર આ એ જ ભૂમિ છે કે જ્યાં દેવી અંજનાએ સાતસો વર્ષ તપસ્યા કરી હતી અને એ તપસ્યાના ફળ સ્વરૂપે જ તેમને હનુમાનજીના પુત્ર રૂપે પ્રાપ્તિ કરી હતી. ત્યારે માતા અંજનાની તપોભૂમિ પર કષ્ટભંજનના દિવ્ય સ્વરૂપનું દર્શન જાણે ભક્તોના સમગ્ર કષ્ટને હરી લે છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું હનુમાનજીના જન્મ વિશે અને રામાયણ કાળની kishkindha નગરી વિશે. તો જો મિત્રો તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.